અરે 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 અરે, જોતા ડેમ ચલે. ઓહો, અરે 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 અરે, જોતા જોતા, અરે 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 અરે. પણ જોઈ લો, ડંકીમાંથી હે ને ઓટોમેટિક પાણી નીકળે છે. આ ડંકીમાં કોઈ પણ જાતના આપણે હેન્ડલ નથી મારતા. પાણી આવે છે બહુ ખતરનાક. જોતા અહીંથી પાણીનો કલર બદલી ગયો છે. આની પર છે ને ફૂલ સ્પીડમાં પાણી આવે છે. जैसा कि आप देख सकते हो, पिछले 2 घंटे से यहाँ बारिश हो रही है। Good morning, Ram Ram dayrane, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિપા. અને મેં તમને ખાલી ખબર, છેલ્લે જે આપણે વ્લોગ વિડીયો પૂરો કર્યો હતો એમાં કીધું હતું આપણે ઘેર જવાનું છે ફાઇનલી. પણ વરસાદ એવો છે ને, તમે જોઈ લ્યો હે ને, બધા રસ્તા ધોવાઈ ગયા છે અટાણમાં. જોઈ લ્યો, બધી કર ધૂંધળું ધૂંધળું જ દેખાય તમને ક્યાંય, એટલે ક્યાંય રસ્તો નથી દેખાતો એવું હે ને ભાઈ વરસાદ છે. હજી તો આપણે ખંભળીએ જ પૂગ્યા હે, ગામડે તો પૂગ્યા નથી. ગામડે તો આનથી વધારે વરસાદ છે. આપણે જોવાનું કે આપણે ઘેર પૂગી શક્યું કે નહીં. લગાતાર 5 દીથી આપણે બહાર જ છે. ઘેર પૂગવું આપણો અટાણે મેઇન ગોલ છે. પાણી જો તમે એકવાર જોઈ લ્યો, કેટલું હાજુ ભાઈ આની અંદર પાણી છે. અને આવા ખતરનાક પાણીમાં છે ને તમારો ભાઈ સ્વિફ્ટ ગાડી કાઢે છે. પણ વાંધો નથી, આપણે 4x4 છે ને, 4x4માં નાખી દઉં એટલે વાંધો નહીં આવે. જો સામે સ્વિફ્ટ આવે, જોઈ લ્યો કેટલી ડૂબતી આવે ભાઈ. અઘરું છે આ બધું જોતા. આમાં મારે ઘેર કેમ પૂગવું કયો જઈ જોતા કેવું પાણી છે. અરે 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 અરે, અરે, વરસાદ એ લેવલનો છે ને કે તમે વાત પૂછો માં ભાઈ. જોતા કઈ આગળ હુજવા ના દે ને એવો વરસાદ છે. ઓહો હો, જોતા મારે છે ને અહીંયા એક ગામ છે કેનેડી કરીને, કેનેડી કરીને ગામમાં ન્યા છે ને ખાસ ધ્યાન રાખવું જોઈએ. એને કીધું કે ન્યા પાણી ભરાય છે, ન્યા ગાડીનું લીવર જો ઓછું પડ્યું ને તો ગાડી બંધ પડી જવાની છે. ઈ અને એક બીજો બેઠક વાળું પુલ આવે, નીચું પુલ આવે છે, ન્યા કે ખાસ ધ્યાન તમારે રાખવું જોઈએ. એટલે વેલેરા નીકળી જજો. એટલે વ્લોગ બ્લોગ છે ને જેમ બને ઓછો ઉતારી, કારણ કે હાંકવામાં ધ્યાન દઈ. મેઇન ગોલ આપણો ઘેર પૂગવાનો છે. ઘેર તો પૂગા છે નહીં, પણ દાદાની વાડીએ પૂગા છે. વાંધો નહીં, ત્યાં જતા હોય. બીજું તો શું થાય હવે ભાઈ. અહીંયા ખાસ તમારે ભાઈ ગાડીનું લીવર બંધ નથી કરવાનું. જો લીવર થોડુંક પણ ઓછું થયું ને તો હે ને તમારી ગાડી હે ને સાયલેન્સરમાંથી પાણી પી જાય ને પછી હે ને ચાલુ જ નહીં થાય. આ કહું ને તો બમ્પર આખા ડૂબડી ગયા ને એટલું પાણી છે અત્યારે. આ સ્વિફ્ટ ગાડી ભાઈ એમને એમ ના કહેવાય. હજી મેં 4x4માં નાખી, નખરતા હતા શું થાય ભાઈ આનું. જોતા જોતા સાઈડમાં કેવું પાણી ઉલારે છે. ઓ આ બાપો બાપો, સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર થારનો આવે શું ભાઈ? કોઈ થારને સામે રેસ કરે તો આવી જાજો.
ઘર ભેગું થાને ભાઈ.
હવે પછીનો ભાઈ જે પુલિયો આવવાનો ને એવું ગંધારો, એવું બકવાસ છે ને, અને એમાંથી કાઢવે ને બહુ અઘરું કામ. જોતા બધે પાણી ભરાઈ ગયું છે. ઓહ, જો તમને દેખાય આગળ પુલિયું છે નીચું નમતું. આ ફોનમાં આટલું દેખાય નહીં. આ પુલિયું જો નહીં આવ્યું હોય ને તો આપણે ખાસી જોવાનું છે. જો આ દેખાય આ. હવે હજી ઉપર ઉપર છેલ્લું પાણી જાય છે. હા, એ સારું થી ના આવ્યું જોઈએ. આ પુલિયું આવી જાય ને તો ભાઈ પૂરું થઈ જાય આપણું, એના જેવું છે. હાલો આરામથી નીકળી જાય. હજી તો કઈ નથી ભાઈ, હા આરામથી નીકળી જાય, એના જેવું છે. છોકરાઓ જો અહીં જલસા કરે છે, ઊંચા હાથ કરતા જાય.
પણ તમે એકવાર વરસાદ તા જો ભાઈ, ગાડી હે ને ચોથા ગેર સિવાય હે ને હાલતી જ નથી, પાંચમા ગેરમાં તો પડતી જ નથી. વાઇપર આપણે ફૂલ સ્પીડમાં રાખીને આગળ એવું ધૂંધળું ધૂંધળું હે ને, વાત પૂછોમાં હાવ એવો વરસાદ આવી ગયો. આપણે આપણા ઘેર તો પુગાય જ નહીં, દાદાને ઘેર ભાઈ આપણે રખાવું જોઈએ, કંઈ વાંધો નહીં. પણ જ્યાં સુધી વરસાદ ઓછો નહીં થાય ને ત્યાં સુધી એ જ કરવું જોઈએ. આપણે 5 દિવસ થયા કે બહાર હતા ને તો એમ થયું કે ના હવે ઘેર વયા જાય, એટલે ભાઈ ઘેર આવવું પડ્યું. બાકી આવો સાહસ કરાય જ નહીં જરાય. જેમ તેમ કરીને ભાઈ આપણે ઘેર પૂગી ગયા મસ્તીના. જો હે ને નાહી લીધું, ધોઈ લીધું, લુગડા બદલાઈ લીધા અને સ્વિફ્ટ ગાડી અહીં મસ્તીની પાર્ક કરી દીધી છે. તો હવે આપણે ઓલા ઘેર તો પૂગવાની છે નહીં, એટલે અહીં છે ને ભગવાન વડીએ દાદાને વડીએ જ રાખી દે, કંઈ વાંધો નહીં. અત્યારે ભાઈ આપણો ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો ધર્મ નિભાવવા અમે નીકળી ગયા હે. લાઇટ ડીમ આવે છે ને કે કયા કારણથી ડીમ આવે છે ને એ બધા હે ને ચેક કરવા જાય છે કે એમાં ફૂલ આવતી હોય તો ફૂલ કરવાનો પ્રયત્ન કરવા જાય છે, છેડા બેડા બદલાવીને એવું કરવા જાય છે. ખાસ ચોમાસામાં ધ્યાન રાખવું જોઈએ કે ક્યાંય ચોટી બોટી ના રહી હો. તો અમે હે ને અટાણે જરીક રસ્તામાં નીકળી ગયા છે તળાવ બરાવ જોવા, તળાવ તો વાહે રહી ગયું. આની કોરે ડેમ જેવું હે ને પાણી જાય ભાઈ, એટલે બગડાસાટી બોલાવતું જેવું પાણી જાય છે, બોલો. બહુ એટલે બહુ જાજુ ભાઈ આની કોર વરસાદ આવ્યો છે. આપણે તો રાજકોટ ને અમદાવાદ હતા, મારા બાપના ફોન ઉપર ફોન આવ્યા રાખે મને, આવતો નહીં આવતો નહીં કે વરસાદ બહુ જાજો છે, તોય આપણે રિસ્ક લઈને આવ્યા. પણ આવી રીતના હવાય નહીં હો કોઈ દી. હાલીને જતા હતા, જોવા જતા હતા, અહીંયા પુલ્યું હોય તમને ખબર પડે, આમાં જે અજાણ્યો માણસ આવે ને એ અંદર પડી જાય એવું જોતા. અને પાણીનો હે ને ફ્લો જાય છે બીજી રીતનો. અહીંયા તમે જરીક વાર હે ને ઊભા ના રહી શકો એવું તાણ મારતું હે પાણી ભાઈ. હાલો હવે જરીક તમને તરાવે દેખાડી દઉં અમારા ગામનું. જો અહીંયા હે ને રોડ પાસ છે, તો ટૂંક સમયમાં રોડ બનવાનો હતો, પણ જોતો અહીંયા ધોઈને કેટલું નાખ્યું જોઈ ગયો. જો તો અહીંયા હાવ નાલી જ થઈ ગઈ છે, આ એ લેવલનું ધોવાણ થઈ ગયું છે. જો જોતા, ઓહ અરે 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 અરે, જોતા કેવું ગાજી છે અમારા ગામનું. જોઈ લ્યા તરાવ ભાઈ હાવ છલી ગયું છે ને. કાલ પરમ દી તો એવી સિચ્યુએશન થઈ ગઈ હતી ને કે આજે આ પારો દેખાય છે, આ પારો છે ને તૂટી જવાનો હતો, અમારું આખું ગામ લેવાઈ ગયા હતા, પણ વાંધો ના આવ્યો. હાલો, પણ વરસાદ થોડોક કંટ્રોલમાં રહી ગયો છે. આવો વરસાદ છે ને અમારા બાપ દાદાએ જિંદગીમાં નથી જોયો. મને વાત કરતા હતા કે આજે ખરે વરસાદ બહુ એટલે બહુ વધારે છે. આપણે જૂના જમાનામાં તમને ખબર છે પાણી આપણે છે ને ઘણી સ્કૂલની જેને ગવર્મેન્ટ સ્કૂલ જે ગામડાની સ્કૂલ હોય ને ત્યાં હે ને પાણી નીકળવા માટે હે ને ઓલી ડંકીનો ઉપયોગ કરતા, ખબર? જો આ રીતે મેં જૂની ડંકી દેખાડી દઉં, પણ જોઈ લો આ ડંકીમાંથી હે ને ઓટોમેટિક પાણી નીકળે છે. આ ડંકીમાં કોઈ પણ જાતના આપણે હેન્ડલ નથી મારતા તોય પાણી આની કોઈ નીકળે છે. એવો વરસાદ આવી ગયો જોતા. આમાં જો આપણે ઓલો ડંકી મારવાનું ચાલુ કરી તો તા ક્યાં પૂગે. સારું થયું હે ને અમારે ઘેર ફોર વ્હીલ લઈને નાખ્યું, કારણ કે એવી જગ્યાએ ખાડા પડી ગયા હે ને જોતા અહીંયા ખબર ના હોય જે અજાણ્યો માણસ હોય કે ખાઈ જગ્યા આવતું હોય આ ખાડામાં પડી જાય તો શું હાલત થાય બિચારીને. જોતા બ્લોક બ્લોક બધું આમ ક્યાંય ગોઈતું નથી જડતું. એવો વરસાદ આવ્યો છે. એટલે હું હે ને મારા ઘર તરફ રસ્તા તરફ હું જાઉં, હું ગામમાં આવ્યો. ઓહો અહીંયા જોઈ લ્યો જોતા, આ તમને વિડીયોમાં ઓછું લાગે છે પણ હાવ ખાડા પડી ગયા છે. આ બ્લોક ને બધું જો ઉખડી નાખી દીધું છે. જો આ રહ્યા બહુ બહુ જોતા અહીંયા ફોર વ્હીલ હાલી જ ના ગયા, આ બ્લોક ને બધું ઉખડી નાખ્યું છે, ધડાંગ બડાંગ થતું જાય ગાડીની અંદર. તો હું અટાણે રસ્તો જોવા જાઉં છું, તો ઘેર પૂગાઈ જાય ને તો હું હાલીને વયો જવાનો. અમારા ગામના તળાવનો ભાઈ તમને જરીક ફ્લો દેખાડી દઉં. આ અવાજ સાંભળીને જ મને બીક લાગવા માંડી છે, એટલે ઘેર જવાનું તો લગભગ છે ને કેન્સલ જ થાય. જવતા અવાજ સાંભળો તમે એકવાર ખાલી.
ઓની કરથી ભાઈ આખે આખો ડેમ છલી ગયો. જોતા છત્રી પકડતા જરા, તમે જરીક ડેમ દેખાડી દઉં. જોતા ડેમ છલે. ઓહો, અરા અરા. આ ભાઈ આની પરથી આવે છે મેન વર્સિસ વાઇલ્ડ બનવા માટે. નીકળાઈ જાય કે નહીં નીકળે? શું લાગે તમને? નીકળાઈ જાય આરામથી. ઘર તરફ જવાનો રસ્તો છે અને અમે જરીક ઉપર આવતા રહીએ. અહીં હેઠે ભાઈ હે ને ગોઠણ ગોઠણ સુધીના પાણી છે અને પાણીનો ફ્લો જોઈને અમને બીક લાગે છે. ફોકસ થઈ જાય ભાઈ. જોતા પાણીનો ફ્લો તમને વિડીયોમાં ઓછો લાગતો હોય પણ આટલો ફ્લો છે ને, અને અહીંથી છે ને ઓલો ડેમ ગાજે છે બહુ જનો. સાંભળીને છે ને તમને કાયદેસર રીતે બીક લાગી જાય ને એવું થઈ જાય છે. ઘેર તો પુગાવાનું જ નથી. જો આજ સાંજે વરસાદ ના આવે ને તો સવારમાં કંઈક પાણી ઓછું થઈ જાય તો આપણે કંઈક કરી શકીએ. આ રસ્તા ઉપર જો આ ભાઈ છે ને રિસ્ક લઈને જાય છે. જોતા ક્યાં સુધી પાણી આવે ને આપણે એ જોવાનું છે, પણ આવડું રિસ્ક લેવાય નહીં હો મિત્રો ખરેખર. જોતા અરા રા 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 રા, આમાં પાણીનો આ તાણ કેટલું હશે? સ્વિફ્ટ ગાડી આપણે નાખવી ને તો વહીતા જાય. આમાં 4x4માં નાખી દેવાનું એટલે સ્વિફ્ટ વહીતા જાય, પણ પાછી ગોઈતી ના જડે. ઓહો, જોતા કેડ કેડ સુધીનું પાણું છે. તાણ તો જો મારે હે જોતા. ઓહો, એ ગયા ભાઈ, જો નીકળી ગયા આટલી વારમાં. શું કે હવે રિસ્ક લઉં કે ના લઉં મિત્રો? લેવાય નહીં હો ભાઈ, મહી ગયું. જાન જાન હે તો જહાન હે, બાકી આ કરાય નહીં, મહી ગયું. એકનો દે અહીં દાડન વળી હોઈ જાય, એ આપણું ઘર જ છે.
The next day.
બીજો દિવસ ઉગી ગયો. બીજા દિવસના રામ રામ, ગુડ મોર્નિંગ. અને ભાઈ અટાણે વળી પાછું આપણે ઘેર જવાનો અત્યારે એટલે અત્યારે મેં ઘેર જવાનો છે ને પ્લાન કર્યો છે. એની પહેલાં તમે આ જોઈ લ્યો. આ શું છે તમને ખબર છે? વાયુ છે. ઉપર ઉપર ભરી ભાઈ ભાઈ એટલી છે ને પાણી આવી ગયું છે. અને ઘેર જવાનો પ્રયત્ન કરી જોઈએ, ઘેર જવાનો પ્રયત્ન અમારો સાકાર થાય કે નહીં, કારણ કે અટાણે સવારનો પોર છે, 7 જ વાગ્યા છે. વેલેરો કાલે એમ જ હતું કે સવારે 7 વાગે થોડો છે ને વરસાદ થોડોક ઓછો હતો, પછી હારી પટનો ચાલુ થયો હતો. મેં કીધું નદી આવી જાય ને એની પહેલાં આપણે ઘેર વહી જાય, ઘેર પૂગીએ કે નહીં આપણે મેઇન એ જોવાનું છે પહેલાં. જોકે રાતે ભાઈ વરસાદનું રેડું તો આવી ગયું હતું, પણ અમે એવી આશા રાખી છે કે હે ને પાણી બધું વયું ગયું હોય, કારણ કે રાત આખી જાય તો પાણી વયું જાય. જોઈએ કેટલું ગયું હોય. ગામમાં પુગાઈ ગયું હે ભાઈ. અને ગામમાંથી હવે ક્યાં જવાનું તમને ખબર ને? કાલવાળો જે રસ્તો દેખાડ્યો હતો ને અહીંથી નીકળવાનું છે આપણે. ખાસ જોવાનું ભાઈ, જો અહીં છે ને તાણ બહુ મારી છે, એટલે મારે ઉનીકોર બહુ નથી રહેવાનું, સેન્ટરમાં રહેવાનો પ્રયત્ન કરવાનો છે. અને આની પરથી પાણી આવે છે બહુ ખતરનાક. જો તો અહીંથી પાણીનો કલર બદલી ગયો છે. ઓહ ભાઈ ઓહ, આમાં તો ભાઈ ચક્કર આવી જાય ને એ લેવલનું પાણી છે. ઓહો, આની પર છે ને ફૂલ સ્પીડમાં પાણી આવે છે, માંડ માંડ હલાય ને એવી પરિસ્થિતિ છે. તો તમારો ભાઈ જીમ તેમ કરીને નીકળી ગયો છે. ખડખડ તો અવાજ તો જો આવે છે, કચરો બધો આની પર ભેગો થઈ ગયો છે. હા ભાઈ, હોન્ડા નાખવાના છે, જોવાના છે હોન્ડા નીકળીએ કે નહીં. કાલે એક ભાઈ નીકળ્યા હતા, એ ડખમક ડખમક થવા માંડ્યું. અચ્છા હા, હેઠે ઉતરી ગયા, સારું કર્યું. જો એ તાણ મારે છે. નીકળ્યા કે નહીં નીકળ્યા, શું લાગે? નીકળાઈ ગયા, પણ જોતા એ કેટલા હાનિ કરો આમ સાઈડમાં આવતા રહ્યા. નદીનો અને ભાઈ ખેતરનો જે બધો કાપ હોય ને, બધો કાપ હે ને, આ અટાણે આવી ગયો રસ્તા ઉપર. રસ્તા ઉપર હાલવું બહુ જાજુ અઘરું લાગે ને થડકા બહુ જાજા આવી ગયા. મેન વર્સેસ વાઇલ્ડમાં ખબર ઓલી હિન્દી વર્ઝન આવે, જો કે હોય બધું ઇંગ્લિશમાં, પણ હિન્દી ડબિંગ કર્યું એના જીમ પૂરો જા એ બનવાનો ખોટો પ્રયત્ન હું કરું हूँ। जैसा कि आप देख सकते हो, पिछले 2 घंटे से यहाँ बारिश हो रही है और मौसम आप देख सकते हो बहुत ही खराब हो रहा है। मुझे जल्द से जल्द यहाँ से निकलना पड़ेगा। यहाँ की जो बड़ी कपची है वो सारी यहाँ पे आ गई है। मौसम बहुत ही ज़्यादा खराब हो गया है। मुझे जल्द से जल्द यहाँ से निकलना पड़ेगा, वरना मैं यहाँ સલવાઈ जाऊंगा। આજકાલનું બૂટે ભાઈ આપણે બીવરાવી દે એવું છે. અહીં જોયું તો ને ઓલું શું કહેવાય, નીચેની હગથડી કે શું કહેવાય, નીકળી ગઈ. મેં કીધું હરપ આવ્યો, હરપ. મેં કીધું આ કામ, પછી ખબર પડી, ઓ ભાઈ, આ તો નીચેનું ઓલું બૂટનો બે છે. થોડીક વાર ને થોડીક વાર ભાઈ બૂટમાંથી આપણે હે ને કાંકરીયું ને બધું કાઢવું પડે છે. કોઈ રીતે મેળ નથી આવતો. વળી પછી કાંકરીયું ને બધું અંદર હલવાઈ જ જાય છે, એટલે હાલવામાં બહુ જાજી છે ને મુશ્કેલી પડે છે. સૌથી વધારે આ અઘરું છે. આ હે ને બહુ જાજુ ઊંડું છે, જોતા અહીંથી જેટલે સુધી આવવા માંડ્યું. આ તો ગોઠણથી એ નીચેનું છે. This call cactus, આને હાંસલાનો કાંટો કહેવાય. જો આવી રીતના કેમ પાણીમાં આવી ગયા, આવી રીતના જો તૂટીને અહીંયા હેઠે આવી ગયા છે ને, તો ભાઈ તમારી હાલત બહુ જાજી ટાઈટ થઈ જવાની છે. અહીં નીચે શું હોય તો અમને ખબર નથી. ઓલો કાંટો આવી ગયો ને તો વાત થઈ ગઈ પૂરી. હાલો, અરે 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 અરે, જોતા અહીં જોતા બધા ખાડા પડી ગયા છે, હાવ ખાડા પડી ગયા છે, પાણકા દેખાઈ ગયા છે જમીનના. આની અંદર તો ફોર વ્હીલ તો હું ટુ વ્હીલ નીકળે એમ હે નહીં. અને હેવાર એવો જામી ગયો ને, મારે હાલવામાં બહુ જાજુ છે ને ધ્યાન રાખવું પડશે, નકર પૂગા હે નહીં. ઘર આવે છે ને થોડુંક જ અંતર, થોડુંક જ અંતર, શું કહેવાય યાર, થોડુંક જ દૂર છે સરળ ભાષામાં કહી દઉં તો. ઓ ભાઈ, હરપ ગયો આગળ અહીંયા, જસ્ટ અહીંયા હરપ ગયો. મને તો બહુ જાજી બીક લાગી ગઈ. હું તો અહીં પારમાંથી ચડી જવાનો. અહીંથી જ ગયો હજી, જો જસ્ટ જરીક મને પૂંછડી દેખાણી, સાવચેત થઈને હું તો ભાઈ ઉપર ચડી જવાનો. લહરી કે પડી કંઈ નક્કી નથી. હરપ છે ભાઈ, મેન વર્સેસ વાઇલ્ડ વાળી ફિલિંગ આવી ગઈ છે મને અત્યારે ખરેખર. પાછળ ઠેલો અને यहाँ पे गिलहरी है। हे गिलहरी, यहाँ पे क्या कर रही है तू? तुझे जाना नहीं है? फाइनली हम हमारी डेस्टिनेशन यानी कि हमारे घर पे पहुंच गए हैं। देख सकते हो आप, my home, my sweet home, मेरा प्यारा घर। આનાથી આગળ આપણે કંઈ નથી કહેવાનું. ઠેલામાં બહુ જાજો વજન છે. અને આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂર્ણ કરી નાખી તો કેવું રહે? હારામાં સારું રહે ને? વિડીયો બ્લોગ જોવાની મજા આવી તો હારામાં કમેન્ટ ઠોકતા જાજો. બીજું હું, મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે Ram dayrane.